હેલો ફ્રેન્ડ, તો હું આજે તમારી માટે બેસ્ટ ન્યૂ કલેક્શન સાડી લઈને આવી ગયો છું. ઓનલી પાંચસોમાં બે સાડી તમને મળી રહેશે. આજે બેસ્ટ ન્યૂ ઓફર છે. અલગ સાડીનો ખજાનો મળી જશે આપણી દુકાને. આ જોઈ લો, બંડલ ટુ બંડલ તમને જે ગમે તે લઈ લેવાની. કેટલી ડિઝાઇનો આવશે આમાં. તો આખો વીડિયો આપણે યુટ્યુબમાં અપલોડ કર્યો છે. સેલ સેલ સેલ, પાંચસોમાં બે સાડી, એક સાડી પણ તમને બસો પચાસમાં મળી જશે. તો પધારો આપણી દુકાને અવશ્ય. તો જોઈ લો, આ કેટલી સાડીનો ખજાનો છે. ઓનલી પાંચસો રૂપિયાની બે સાડી તમને મળી જશે. તો મારી વાલી બહેનો, તો આજે જ ભૂલતા નહીં આ વીડિયો જોવાનું અને લઈ જાઓ પાંચસોમાં બે સાડી. ઓનલી પાંચસોમાં બે સાડી. દરબારી સાડીમાં પણ છે આપણે આજે હાજરમાં, પણ એનો પણ એક વીડિયો બનાવી દઈશું. આ રીતે જરીક આવી રીતે ખોલીને મેક્શું, બધો સેલ કાઢેલો છે. પાંચસોમાં બે સાડી. તો આજે તો ઘણી પ્રકારની સાડી વેચી નાખી છે. ડિઝાઇન પણ ઘણી અલગ અલગ મળી જશે તમને. તો અવશ્ય મુલાકાત લો શક્તિ સાડી ગઢડા. અને જો આ વીડિયો તમને ગમે તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શેર કરો અને લાઈક કરો.